રોજ રોજ જાત થોડી ખોલીએ ને છેલ્લેરા શ્વાસ સુધી પડઘાતું જાય સતત બોલીએ તો એવું કંઈ બોલીએ. જીગર જોશીની આ બે પંક્તિઓ અને એમની જ એક સરસ કવિતા સંભળાવું. પ્રકૃતિના બહુ પ્રેમી છે જીગર જોશી, પ્રેમ એમણે ઉપનામ રાખ્યું છે. સાંભળીએ. કભી કભી યે તય હુઆ ના મંદિર હૈ યા આંગન સાધો, અને હરપળ હો ખુદની મસ્તીમાં પેડ લગે કોઈ જોગન સાધો. કોઈ મોટું સરસ વૃક્ષ હોય એ કોઈ સાધુ સંતથી કે કોઈ જોગણથી ઓછું નથી એમ કરીને એમણે સ્ટાર્ટ કર્યું છે. આગળ ચાલીએ તો ડગમગ ડગમગ હાથ હતા ને આંખો ઝાંખું જોતી સાધો, ને ક્યાંય નથી ચમકાર વીજનો, કેમ પરવું મોતી સાધો. ને હવે સરસ છે. હવા એ ઈશ્વર જેવી છે, એ ના સહેજે દેખાય છે સાધો, ને ઈશ્વર છે હવા બરાબર, એ કાયમ વર્તાય છે સાધો. કેવું કીધું છે? હવા ઈશ્વર જેવી છે, દેખાતી તો નથી પણ વર્તાય છે, અને ઈશ્વર હવા જેવા છે, હંમેશા વર્તાય છે. ફરી બોલું, હવા એ ઈશ્વર જેવી છે, એ ના કદી દેખાય છે, ને ઈશ્વર છે હવા બરાબર, એ કાયમ વર્તાય છે સાધો. ને જીવન તો એક ઘટના છે, અર્થો એના લાખ છે સાધો, દ્રશ્યોમાંથી પામે એવું જેવી જેની આંખ છે સાધો. વાત ગળે આ કેમ ઉતરશે, આ કેવો વ્યવહાર છે સાધો? આખું જગ પ્રાર્થે ને સામે એક જ સાંભળનાર. વાત ગળે આ કેમ ઉતરશે, આ કેવો વ્યવહાર છે સાધો? આખું જગ પ્રાર્થે ને સામે એક જ સાંભળનાર છે સાધો. અને છેલ્લી લીટીમાં બહુ સરસ કીધું છે, પણ હું તમને ચાહું છું, બીજું બધું જે હોય તે, આ મુખ્ય વાત છે, પણ હું તમને ચાહું છું માં પ્રેમ છે સાવ નિખાલસ સાધો, અને હું તમને ચાહું છું પણ માં માણસ કેવો બેબસ સાધો. એણે સરસ કર્યું છે, પણ અને હું તમને ચાહું છું એ બે આગળ પાછળ કર્યા. જો ફરી સંભળાવું, પણ હું તમને ચાહું છું માં પ્રેમ છે સાવ નિખાલસ સાધો, અને હું તમને ચાહું છું પણ માં માણસ કેવો બેબસ સાધો. જીગર જોશી પ્રેમ એમની આ કવિતા છે અને મારું નામ હેમંત ઝવેરી.